ગઈકાલે ભુજ તાલુકાના સૈયદપરના ગ્રામજનોએ કલેક્ટરને રજૂઆત કર્યા છતાં ભૂમાફિયા દ્વારા જમીન પર ગેરકાયદેસર રીતે કામગીરી શરૂ રખાતા ગ્રામજનોએ કામને અટકાવ્યું છે. સૈયદપર ગ્રામજનોની રજૂઆત બાદ પણ દબાણ કરાતા દ્વારા સૈયદપર ગામની જમીન પર પોતાની કાર્યવાહી ચાલુ રાખતા આજરોજ ગ્રામજનો સાથે સ્થાનિકે ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે અને સમસ્ત ગ્રામજનો અત્રે ઉપસ્થિત છે તથા કામ બંધ થાય તે બાબતે એસડીએમ સાહેબશ્રીને જાણ કરવામાં આવેલ છે. Story report by Karan Vaghela, Bhuj.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.